નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણા દેશની અંદર છેલ્લા ઘણા વર્ષોથી ડિજિટલ ક્રાંતિ આવી રહી છે. તેમાંય આધાર કાર્ડ અને પાન કાર્ડના ઉપયોગ અને તેના લિંક દ્વારા ગવર્મેન્ટને અલગ અલગ યોજનાઓને વ્યાપક સ્વરૂપ આપ્યું છે. તેની અંદર આધાર કાર્ડનું ઘણું મહત્ત્વ રહેલું છે. આજની તારીખમાં ભારતની અંદર આધાર કાર્ડ એક એ મહત્ત્વનો ડોક્યુમેન્ટ બની ગયું છે. આધાર કાર્ડ દ્વારા તમે કોઈપણના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી શકો છો અથવા તો ગવર્મેન્ટ આપની પ્રોપર્ટી, આપણા ખાતાના પૈસા, આપણી લેવડ દેવડ તે બધું ચેક કરી શકે છે. આવી રીતે આધાર એક મૂળભૂત ડોક્યુમેન્ટ બની ગયું છે. તો જ્યારે આપણા દેશની અંદર ભૂખંડણી એટલે કે જમીન જમીનની અંદર જે વધારે પડતા પોતાના અધિકારો જમાવી અને કબજો જમાવી અને ભૂમાફિયા જે નાના લોકો, પછાત લોકો, ગરીબ લોકોની જે જમીન પડાવી રહ્યા છે તેના સોલ્યુશન માટે ગવર્મેન્ટ દ્વારા એક ખાસ યોજના બનાવવામાં આવી છે. આ યોજનાનું નામ છે ભૂ આધાર બે હજાર ચોવીસ. આપણા દેશની અંદર દરેક વ્યક્તિને જોડે એક આધાર કાર્ડ ફરજિયાત હોય છે, જેનું નામ આધાર કાર્ડ છે. સરકાર દ્વારા જે કોઈ પણ યોજનાઓ કે ઓળખાણ માટે આ આધાર કાર્ડનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આપણા આ આધાર કાર્ડની જેમ જ જમીનનું પણ આધાર કાર્ડ બનાવવાનું સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવેલો છે. મિત્રો, કોઈ પણ જમીન છે અને તેના માલિક છે તેમના વિશેની તમામ માહિતી આપતું જમીનનો આધાર કાર્ડ એટલે ભૂ આધાર કાર્ડ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવવાનું છે. એટલે કે જેમ વ્યક્તિના આધાર કાર્ડ ઉપરથી એની ફિંગરપ્રિન્ટ મેકવાથી, આધાર કાર્ડના નંબર ઉપરથી વ્યક્તિના સંપૂર્ણ ડેટા મળી જતા હોય છે, તેની જન્મ તારીખ, તેનું રહેઠાણ વગેરે માહિતી મળતી હોય છે. એવી જ રીતે જમીનનું પણ આધાર કાર્ડ બનાવવામાં આવશે, જેના દ્વારા જમીનના આધાર કાર્ડ દ્વારા જમીનની માલિકી, જમીનનો વિસ્તાર વગેરે વગેરે આપણે જાણી શકશું. ભૂ આધાર જે પ્રમાણે વ્યક્તિઓનો આધાર કાર્ડની અંદર બાર આંકડાઓનો આધાર કાર્ડ નંબર આપવામાં આવે છે, તે જ રીતે આ જમીનના આધાર કાર્ડ ભૂ આધાર માટે ચૌદ આંકડાનો એક નંબર આપવામાં આવશે. એટલે કે વ્યક્તિના આધાર કાર્ડમાં બાર આંકડા હોય છે, જ્યારે જે જમીનનું આધાર કાર્ડ બનશે તેની અંદર ચૌદ આંકડા આપવામાં આવશે, જે એક અલગ જ એવો આંકડાનો નંબર હશે, જે નંબર દ્વારા જમીનની સંપૂર્ણ માહિતી તમે મેળવી શકશો. તો આપણે આ આધાર કાર્ડના શું ફાયદાઓ છે, તે કેવી રીતે કામ કરશે, તેની અલગ અલગ માહિતી જોઈએ. તો નંબર એક, પ્લોટને જીપીએસ ટેકનોલોજીથી મદદથી જીઓટેગ કરાશે. એટલે કે જીપીએસ સિસ્ટમ દ્વારા જે આપણો પ્લોટ જમીન જે છે તેને અલગ અલગ માપણી કરવામાં આવશે. તેના મદદથી ચોક્કસ ભૌગોલિક સ્થાન ઓળખી શકાશે. એટલે કે જમીનનું ફિક્સ ભૌગોલિક સ્થાન આપણે જોઈ શકશું અને આધાર કાર્ડની અંદર તે એડ કરવામાં આવશે.
પ્લોટની સીમાઓની ભૌતિક રીતે સ્પષ્ટ ચકાસણી થશે. એટલે ઘણીવાર જમીન પ્લોટ એની સીમાઓ હોતી નથી. ઘણા બધા આગળ આગળ પોતાના બે પોઈન્ટ પાંચ ફૂટ, દસ ફૂટ એવી રીતે અલગ અલગ જમીનો પ્લસ કરતા હોય છે. ઘણાની જમીન દબાતી હોય છે, તો તેની ભૌગોલિક સ્થિતિ સ્પષ્ટ કરાશે. જમીન માલિકનું નામ, શ્રેણી, વિસ્તારની વિગતો એકત્રિત થશે. એટલે કે આ જમીનના કોણ માલિક છે, તે કયા વિસ્તારમાં આવેલી છે, આ બધી માહિતી આધાર કાર્ડની અંદર નાખવામાં આવશે. તમામ વિગતો મેળવ્યા પછી જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમમાં દાખલ કરાશે. આ તમામ વિગતો મેળવ્યા પછી જે જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમ બનાવવામાં આવશે તેની અંદર આ બધા ડેટા એડ કરવામાં આવશે. સિસ્ટમ દ્વારા તેના આપમેળે ચૌદ અંકનો જે આધાર નંબર જનરેટ કરશે તે બિલકુલ અલગ હશે. પછી તેના દ્વારા તેને આધાર નંબર આપવામાં આવશે. આ નંબર એ ડિજિટલ રેકોર્ડર સાથે જોડાયેલો રહેશે. આ નંબર તે ડિજિટલ સિસ્ટમ સાથે જોડાયેલો રહેશે. જ્યારે પણ આ નંબરનો ઉપયોગ કરી અને આપણે આ બધી વિગતો જોઈ શકશું. ભૂ આધારમાં કઈ માહિતી રહેશે? એટલે કે ભૂ આધારની અંદર કઈ કઈ માહિતી અંદર એડ કરવામાં આવશે. ભૂ આધાર એ આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. રાજ્યનો કોડ, જિલ્લાનો કોડ, તાલુકાનો કોડ, ગામનો કોડ સામેલ છે. એટલે કે અલગ અલગ સ્ટેપ વાઇઝ રાજ્ય, જિલ્લા, તાલુકા અને ગામ અલગ અને જે કોડ આપવામાં આવ્યા હોય એ કોડ એડ કરવામાં આવશે. એટલે કે આધાર કાર્ડ નંબર પરથી જ આપણને ખબર પડી જાય આ કયા રાજ્યનો છે, કયા જિલ્લાનો છે, કયા તાલુકાનો છે અને કયા ગામનો છે અને કયા વ્યક્તિનો છે. પ્લોટના ખાસ આઈડી નંબરનો સમાવેશ થશે. એટલે કે પ્લોટનો જે નંબર હોય એનો ખાસ આઈડી નંબર આપીને એનો સમાવેશ થશે. જે નંબર છે તે ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજ પર પણ મળશે. એટલે કે આ જે આધાર કાર્ડ, ભૂ આધાર કાર્ડ નંબર બનાવવામાં આવશે તે આપણા જે દસ્તાવેજો કરવામાં આવે, હાથ બારની નકલ જે બનાવવામાં આવે તેની અંદર પણ આનો સમાવેશ કે રજૂઆત કરવામાં આવશે. તું જમીને નહીં બદલી થશે, સંબંધિત કરવામાં આવશે તો પણ નંબર એક જ રહેશે. કે જમીનની અલગ અલગ બદલી થાય, વેચાણ થાય તો પણ જે જમીનનો આધાર કાર્ડ નંબર છે તે ચેન્જ થશે નહીં. જમીનના વિભાજિત કરવાના કિસ્સાઓમાં પણ નંબર એક જ સમાન રહેશે. કારણ કે જ્યારે ભાઈ ભાગની વહેંચણી કરવામાં આવે ત્યારે જે જમીનનું વિભાજન થાય તો પણ આધાર કાર્ડ નંબર એક જ રહેશે. ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ માટે સમાન રહેશે. સરકારશ્રી દ્વારા આ પ્રકારનો નિર્ણય લેવામાં આવેલો છે, જેના આધારે જમીનનો આધાર બનાવવામાં આવશે અને તેની અંદર તેની સારી વિગતો રાખવામાં આવશે અને આ બધું કામકાજ ડિજિટલ રીતે કરવામાં આવશે. એટલે કે સરકાર દ્વારા જે આ ભૂ આધારની યોજના બનાવવામાં આવી છે તેના દ્વારા ઘણા બધા પછાત વર્ગના લોકો, જે લોકોની જમીનની દબાણી થઈ છે અથવા તો જે જે ભૂમાફિયા કહેવાય, જેને પોતે હક હિસ્સો ઝૂંટવી અને જમીન ઉપર કબજો કરેલો છે, તેવા બધાએ ભૂમાફિયાને આમાં પારદર્શક બનશે અને જે હકીકતમાં જે લોકોની જમીન છે તેને મળશે. આ ઉપરાંત જે ઘણા શહેરના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જે પછાત વર્ગો, આદિવાસી લોકો છે તેને ઘણી બધી જમીનો વારસામાં મળેલી હોય છે. સરકારશ્રી દ્વારા ઘણી જમીનો આપવામાં આવેલી હોય છે, પણ તેના પર કબજો કરી અને માથાભારે તત્વો જે દબાવણી કરતા હોય છે અથવા તો તે જમીનો પડાવી લેતા હોય છે, તે બધાય ગુનાખોરી અને ભ્રષ્ટાચારમાંથી આ આધાર કાર્ડ બનતા ઘણો બધો પર્દાફાશ થશે. આ ઉપરાંત ઘણા બધા લોકો એવા હોય છે જે વધારે પડતી જમીન ખરીદી અને પોતે વધારે પડતા પૈસાવાળા હોવા છતાં પણ ગવર્મેન્ટને ટેક્સ નથી ચૂકવતા, ટેક્સ ચોરી કરે છે. મતલબમાં જે કાંઈ ભ્રષ્ટાચાર થાય છે જમીનની બાબતમાં, તે બધાનું સોલ્યુશન માટે ગવર્મેન્ટ દ્વારા આ ભૂ આધારની યોજના કરવામાં આવી છે. આ ઉપરાંત નાના અને પછાત વર્ગના અને મીડિયમ વર્ગના લોકોને ફાયદો પણ છે. તેવી જ રીતે જે ગેરકાનૂની કાર્યવાહી કરે છે અથવા તો જમીન દબાવણી કરે છે તે લોકો માટે પણ આ એક વ્યવસ્થિત તેના સિસ્ટમમાં આવવા માટેની તક બની રહેશે. જય હિન્દ, જય ભારત.